ભરૂચ સી ડિવિઝન પોલીસે મોપેડ ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢા ચોરની કરી ધરપકડ.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ શીતલ સર્કલ પાસે વાહન ચેકિંગમાં હાજર હતા. તે દરમિયાન એક્ટિવા લઈને એક ઇસમ શીતલ સર્કલ થઈને પસાર થતા તેને રોકી લઈ તેની પાસે રહેલ એક્ટિવા મોપેડની માલિકી બાબતે પૂછપરછ કરી મોપેડની આરસી બુક માંગતા તે તેની પાસે નહીં હોવાનું જણાવ્યું હતું. મોપેડને ઈ ગુજકોપમાં સર્ચ કરવામાં આવેલ, ત્યારબાદ સદર ઇસમને વધુ પૂછપરછ કરતા તેણે ગઈ તારીખ 27/1/2026ના રોજ ભરૂચ કસક સર્કલ નજીક આવેલા વોડાફોનની ઓફિસની સામેના રોડ ઉપર મોપેડ પાર્ક કરેલ હોય ત્યાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરતા એક્ટિવા મોપેડ નંબર GJ 16 BC 5382ની કિંમત રૂપિયા 30,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપી ગૌતમ કેશવભાઈ જાદવ જાતે, ઉંમર વર્ષ 35, રહેવાસી રૂમ નંબર 7, મેઘવાડા સોસાયટી, જલારામ મંદિર પાછળ, કસકની ધરપકડ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ વાહન ચોરીના ગુના નોંધાઈ ચૂક્યા છે.